તમે પણ ગાય, ભેંસ, કોઈ પણ પશુ લેવા કે વેચવા માંગતા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી નવા નવા વિડીયો તમને દરરોજ જોવા મળી શકે.
હાર્દિકભાઈને ગાય વેચવાની છે. ગાયની ટોટલ માહિતી વિડીયોની અંદર આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને આ ગાય સિવાય બીજી ગાય છે, ભેંસ છે, બળદ છે વગેરે પશુની ખરીદી કરવી હોય, વિડીયોની છેલ્લે આપણા ચેનલનું પ્લેલિસ્ટ જોવા મળશે, તેના ઉપર ક્લિક કરી બીજા પશુ લઈ શકશો. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. આ ગાય વેચવાની છે હાર્દિકભાઈને. ગાયના વેતરની વાત કરું તો ગાય ત્રીજા વેતરની અંદર છે, ત્રીજું વેતર વ્યાઈ ગયેલી છે અને એક ટાઈમનું ચાર લીટર, આખા દિવસનું આઠ લીટર દૂધ આપે છે. નીચે વાછરડી પણ તમે જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે ગાય આપવાની છે, સાવ સોજી. રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાય રૂબરૂ જોઈ ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં હાર્દિકભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ પણ વિડીયોની અંદર મળશે. વિડીયો પૂરો જોવાનો છે. ગાય લેવા કે જોવા જાવ, હાર્દિકભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાય વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ત્રીજું વેતર વ્યાઈ ગયેલી છે, તાજી વ્યાઈ ગયેલી ગાય છે, ચાર ચાર લીટર દૂધ આપે છે. નીચે વાછરડી છે તે પણ આપવાની જ છે અને સાટા પણ કરવાના છે, સાટામાં તમે દઈ શકો છો ગાય. અને હાર્દિકભાઈ આ ગાયની કિંમત અગિયાર હજાર રાખી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ગાય ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ગાય પ્રોપર જુનાગઢ જોવા મળશે. ગાય લેવી હોય હાર્દિકભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. હાર્દિકભાઈના ત્રાણું બે બ્યાસીવાળા નંબર પર ફોન કરી ગાય લઈ શકો છો. તમારે પણ આ રીતના ભેંસ, ગાય, બળદ વગેરે પશુ વેચવાના હોય તો વિડીયોની અંદર તમે જે નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર ફોટા અને માહિતી મને મોકલી શકો છો.